શેરબજારમાં રોકાણ કરવાના નામે ગ્રાહકોને છેતરપિંડી કરતી ટોળકી ઝડપાઈ. શેરબજારમાં રોકાણ કરવાના નામે ગ્રાહકોને કોલ કરી છેતરપિંડી કરતી ટોળકીને પકડી કાયદેસરની કાર્યવાહી કરતી વડનગર પોલીસ. નાયબ પોલીસ મહાનિરીક્ષક વિરેન્દ્રસિંહ યાદવ, ગાંધીનગર રેન્જ, ગાંધીનગર તથા નાયબ પોલીસ મહાનિરીક્ષક ડોક્ટર તરુણ દુગ્ગલ સાહેબ, મહેસાણા નાઓની પોલીસ સ્ટેશન વિસ્તારમાં છેતરપિંડીના બનતા ગુનાહો શોધી કાઢવા સૂચના આપેલ હોય તે અન્વયે નાયબ પોલીસ અધિક્ષક દિનેશસિંહ ચૌહાણ, વિસનગર વિભાગ, વિસનગર નાઓના માર્ગદર્શન હેઠળ H L Joshi, Police Inspector, Vadnagar Smart Police Station નાઓને ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે શાહપુર બોરિયાપુરા ચરામાં કેટલાક ઈસમો લોકોના કોન્ટેક્ટ નંબરોનું લિસ્ટ મેળવી લોકોને મોબાઈલ ઉપર કોલ કરી પોતાના મોબાઈલમાં માર્કેટ પ્લસ નામની એપ્લિકેશનમાં શેરબજારની વધઘટ જોઈ શેરબજારમાં રોકાણ કરતા ગ્રાહકોને શેરબજારમાં વધુ નાણાં કમાઈ આપવાની લાલચ આપી સ્ટોક બજારનું કોઈપણ લાયસન્સ વગર શેરબજારની લે વેચનો ધંધો કરી લોકો સાથે છેતરપિંડી, વિશ્વાસઘાત કરે છે અને હાલમાં તેઓની આ પ્રવૃત્તિ ચાલુ છે. જે મતલબ એને બાતમી હકીકત આધારે નજીકમાંથી બે પંચ સાથે રેડ કરી મોબાઈલ નંગ અગિયાર તથા વીઆઈ કંપનીના સિમ કાર્ડ નંગ આઠ ના મુદ્દામાલ સાથે ટોળકીને ઝડપી પાડતી વડનગર પોલીસ.